કોઈ દિવસ તમે લગભગ આપણા વ્લોગની અંદર આ વસ્તુ નહીં જોઈ હોય. તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મને લાગે છે બધા મજામાં જશો ને મજામાં ન હોય તો મજામાં આવી જતો. તો ફરી એક નવા વ્લોગની ભાઈ મસ્ત મજાની શરૂઆત કરી દીધી છે ને વાગવામાં 8:30 વાગી ગયા છે. તો બધા જ મિત્રોને ગુડ મોર્નિંગ અને જય માતાજી. ભાઈ ઝાઝા દિવસથી વ્લોગ શૂટ નતો કર્યો, એનું કારણ હતું કે રજા ન આવતી એટલે કાંઈ મજા ન આવતી. રજા હોય તો મજા હોય, એને જવું હોય ને. આના પહેલાંનો જે ભાઈ આપણે કન્ટેન્ટ નાખ્યો હતો એમાં ઘણા ખરા મિત્રોની કોમેન્ટ આવી કે ભાઈ કેમ તમે વ્લોગ શૂટ નથી કરવાના, હું કાંઈ પ્રોબ્લેમ? પણ ખરેખર વિડીયો તમે આખો જોયો જ નથી. જેને જેને આ વિડીયો આખો જોયો એને તો બધી ખબર જ છે. તો ભાઈ રજા રાખવાનું કારણ એ છે કે સવારના પોરમાં અટણમાં તો પહેલાં હું મેડમને લેવા જાઉં. એનું કારણ છે કે મારે જવાનું છે દવાખાને બતાવવા, હોસ્પિટલે છેલ્લી વાર બતાવી આવીએ મસ્ત મજાના. તો હાલો ફટાફટ પહેલાં હું મેડમને લઈ આવું, નાસ્તો કરીને ને પછી મળીએ. તો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો મેડમને લઈને ઘરે વહી આવ્યા મસ્ત મજાના. ને જાઓ, કેમ છો મેડમ?
સારું હોય ને, સારું છે ને. બધાને મારા તરફથી જય માતાજી ને બધાને કેમ છે તમને બધાને?
તમને બધાને કેમ છે જરા કોમેન્ટ કરી નાખો કે મસ્ત મજાનું છે. બધા તો કમ્પ્લીટ જ છે, તારી વાટ જોઈને બેઠા જ ઘણા ખરા ખેલાડીઓ.
તે થોડું મારા હાથમાં છે.
કેટલા ખેલાડીઓનો મારે આમ મેસેજ આવી ગયા કે ભાઈ શું છે નની આ જાડી કેમ થઈ ગઈ નની આ બાપા? એ ખાવાનું બહુ અને વધારે ખવાઈ નથી જતું ને.
એ તો હતી શું. ના રે ના.
ભાઈ મેડમને લઈને ઘરે વહી આવ્યા, મારા મમ્મીની વાટ છે. મારા મમ્મી આવે એટલે આગળ જાય હોસ્પિટલને બતાવી આવીએ હું છે હું નહીં, પછી તમને પાછો આગળ કમ આવીને બે શબ્દ થઈ જાય મેડમ.
હું બે શબ્દ કહું, હમણાં ના છે તો ગયું નથી, બ્લોક નું બધું ભૂલાઈ જ ગયું.
તો પાછી રાગે પાડવી પડશે ને 2026માં.
એ તો પડી જાય ધીમે ધીમે.
પડી જાય. અત્યારે ભાઈ સમય નથી નહીં ભાઈ બોલવાનો ને આપણે વાટ જોઈએ જ કે હજી આ કેટલાક દિવસ, કેટલાક દિવસ હજી જાહે.
હા, લાવ આવજો.
આમ અંદાજે તને આમ કેવું લાગે?
હવે તો હું કઈ કહેતી નથી કેટલા દિવસ જાય.
એટલે ખબર નથી કેમ આ જાડી બહુ વધારે, જીમ જોઈન્ટ કરાવવું પડશે તારી પાસે, મને એવું લાગે.
હાથી કરાવજો ને.
સમય છે જાડો થવાનો ભાઈ, થઈ જવા ગયો અત્યારે. હાલો કન્ટિન્યુ. મિત્રો મસ્ત મજાના હજી મારા મમ્મી નથી આવ્યા તો જો થોડા ધાંજા કરવા વહી આવ્યા છે. આ જો પાછળ કેમ છે મેડમ?
સારું છે ને, આપણે બોરસ ખાવાના છે, ભલે બધા વાટ જોઈ.
ખાવા જ માંડવા છે એમ, પછી પાછા ખવા હે નહીં ખવાય એવું હોય ને.
હા હા,
હા ભાઈ બોરડી છે, જેટલા પાન છે ને એટલા બોર છે. આમ જો તો ખરી બોરે આમ જો કઈ કઈ સ્ટાઇલના બોર છે ને એ ખબર નથી પડતી. આ જો તો લાંબા બોર છે. આવા બોર તમે જોયા હોય કે ન જોયા જરા કમેન્ટ કરી દેજો ને, ખાવા હોય તો એ કમેન્ટ કરી દેજો ને આ ઘરે વહી આવજો.
કઈ હું આવું
ઓછા બોર ખેજો.
ખાઈ લેવા તો બસ થોડા ખવાય.
એ એક ઝાપટ માર લે દે. હા છે નની નની, હા છે તું જાડી થઈ ગઈ હો.
ના, એ તો મરે પછી. હે,
હા કે એનું કારણ કે આ જાડી કેમ થઈ ગઈ એનું કારણ તો મને જરાક કે.
હા, એ નો ખવાય કઈ. કઈ સાડી નથી, તમને એમ લાગે. હમણાં અહીં રહેતી નથી નથી.
આ જો તો દુબલા પતલા જોડી હો ગયા, જીમ જોઈન્ટ કરના હી પડેગા મેરી જાન. હાલો ભાઈ, ફટાફટ મસ્ત મજાના બે બોર ખાઈ લઈએ ને ફટાફટ પછી હોસ્પિટલ ભાગીએ. કન્ટિન્યુ. મિત્રો, મસ્ત મજાના સરકારી દવાખાને બતાવી લીધું એક નંબરને. હું કઈ રિપોર્ટ કરાવવાનું કીધું તો રિપોર્ટ કરાવી એવા મસ્ત મજાના રિપોર્ટ બતાવવાનું તાણું આવ્યું તો ડૉક્ટર વયા ગયા.
ભજીયા જમવા.
આજે સરકારી ભાઈ બેઠા જ મસ્ત મજાના, એટલે મિનિમમ હજી ત્યાં બેસવાનું રહે આપણે કલાકથી દોઢ કલાક. તો હાલો કન્ટિન્યુ.
5 વાગ્યા લગન સમજો.
ફાઇનલી મિત્રો, હોસ્પિટલથી વહી આવ્યા ને કંટાળી ગયા. સવારના 8, 9:30 વાગ્યાની વાત તે અત્યારે વાગી ગયા 5:30. 5:30 વાગ્યા સુધી ભાઈ આમ કંટાળી ગયા, મગજ કાંઈ કામ કરતો નથી ને આ જો મેડમ આવી ગયા ને વારમાં તો ભાઈ ડૉક્ટરે એમ કીધું કે બેગ દી જવા જો, બેગ દી જવા જો. બેગ દી એટલે કેટલા બેગ દી એ અમને નથી ખબર, એટલે બેગ દી હજી વાટ જોઈએ આપણે. કેમ લાગે મેડમ?
હા,
હું માં દીકરો આવ્યા કે દીકરી?
એ તો ભગવાન હાથમાં.
એ ભાઈ, તારે શું જોઈએ, દીદી કે ભા જોઈએ કે દીદી? પેલા એ અહીંયા કહી દે, ભા જોઈએ કે દીદી? ભાઈ અમારા છોકરાની દીદી જોઈએ ને મારે પેલા દીદી જોઈએ, જો કે આપણે દીકરીની જ ઓલી વધારે છે. નની તારે જી આવે.
જી આવે.
ચાલો ફટાફટ ભાઈ પેલા મેડમને છે ને ઘેર મેકી આવીએ. મિત્રો, મેડમને મેકીને ઘરે વહી આવ્યા ને જો હાવ થાકી ગયા છે, એટલે કે હાવ આમ પૂરા થઈ ગયા. દવાખાનાના કામમાં તો તમને ખબર જ હશે કે કેવું હોય. કાંઈ નહીં, હાલો થોડીક વાર સુઈ જાય પછી મળીએ પાછા. મસ્ત મજાનું ભાઈ મોર્નિંગ થઈ ગયું. એમાં એવું છે કે દવાખાને લઈ આવીને કંટાળી ગયા હતા તો હુઈ ગયા હતા, એટલે કાંઈ આપણે અહીંયા નથી કે હું પછી હતું હું ને, એટલે વ્લોગ શૂટ કરવાનું ભૂલી ગયા હતા. ને આ જો મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું ને હવાર હવારના પોરમાં જો ઘેરે હું આવી ગયો છું. કોઈ દિવસ તમે લગભગ આપણા વ્લોગની અંદર આ વસ્તુ નહીં જોઈ હોય. જોઈ લો મંજુ, પકડો તો આમ બે હાથે આમ પક, એમ તૂટી જાહે.
નહીં તૂટે, પણ એ કઈ હું તૂટી જતા હે બહુ.
તૂટી ન જાય. હા હા, હું શું રાખો છે જરાક ભાઈ, આને જરાક નામ મને આનું ખબર નથી, કમેન્ટ કરી દેજો. આ જો આ શું વસ્તુ છે એ છે કંઈક યુનિક છે, કંઈ ખબર નથી.
મંજુના મોઢાથી તો મોટું છે.
આ એક લગભગ આખું ઘર ખાઈ લે ને છતાં વધીએ એટલું છે. આ જોવ તમે ભાઈ, બીજા તો જો બે પાપલેટ છે રેગ્યુલર, એ તો આપણે જોતા જ હોય ને. આ ડેટકી છે નાની, આ કંઈક યુનિક છે. તો હાલો ફટાફટ તમને શાખે હું ખૂબ આવી ગયું તો યાર બતાવી દઉં, કંઈક અલગ છે.
હા હા ભાઈ, બે ભાઈ હાલ એક એક પકડી.
તો હાલો ભાઈ કન્ટિન્યુ બનાવો મસ્ત મજાના ને હવે આપણે જવાનું છે કામે.